દીવ જિલ્લાના માછીમારોને મત્સ્ય ઉદ્યોગ મંત્રાલય નવી દિલ્હીના આદેશ અને દીવ પ્રશાસનના સૂચન મુજબ એક જૂન બે હજાર ચોવીસથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી માછીમારોને દરિયો નહીં ખેડવા જણાવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવનો મુખ્ય વ્યવસાય માછીમારી છે. માછીમારોને દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાના આગમનને લઈને માછીમારોની સુરક્ષાને ધ્યાનમાં રાખી જૂન જુલાઈ દરમિયાન માછીમારોને દરિયો નહીં ખેડવા આદેશ આપવામાં આવ્યો છે. દીવ ફિશરીઝ વિભાગ દ્વારા દીવ જિલ્લાના માછીમારોને વરસાદની મોસમમાં દરિયામાં માછીમારી કરવાની સખ્ત મનાઈ ફરમાવવામાં આવી છે, જેને લઈને દીવના માછીમારોએ દરિયામાં રહેલ બોટોને ક્રેન દ્વારા જેટી પર ચડાવીને કાર્યવાહી હાથ ધરી છે. તારીખ એક જૂન પહેલાં તમામ ફિશિંગ બોટોને જેટી પર ચડાવી દેવામાં આવી છે અને એકસઠ દિવસ સુધી માછીમારી બંધ રાખવાનો આદેશ આપ્યો છે.
લક્ષ્મણ જીવા સોલંકી, દીવ જિલ્લા ફિશરમેન એસોસિએશન પ્રમુખ. બે હજાર ત્રેવીસ ચોવીસની ફિશિંગ અત્યારે બેન બંધ થવાની અણી પર છે. ભારત સરકારના પરિપત્ર અનુસંધાન એકત્રીસ પાંચ બે હજાર ચોવીસથી ત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી દરિયામાં માછીમાર બંધ કરેલ છે. એક આઠથી અમારી નવી સિઝન શરૂ થશે.
ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારી નવી સિઝન સારી થાય. અત્યારે દરેક માછીમારો આર્થિક રીતે મજબૂર છે, તકલીફમાં છે. એને કઈ રીતે ઉગારવા એ માછીમાર સમાજ અત્યારે વિચારી રહ્યું છે. અમારો વેટ પણ અમને આદરણીય પ્રશાસકે બે હજાર ચોવીસથી આપ્યો અને ત્રેવીસનો જે વેટ અમારો બાકી છે, જે અમને મળ્યો હોત તો અત્યારે માછીમારોને આ તકલીફ દૂર થઈ હોત. અમે પ્રશાસકને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ ફંડમાંથી અમને બે હજાર ત્રેવીસનો અમારો જે ફંડ બાકી છે એ આપે તો આ અમારો માછીમાર સમાજ આર્થિક રીતે જે તકલીફમાં છે તે બહાર આવે એવી અમે પ્રશાસકને વિનંતી કરીએ છીએ.